ધરમપુર ના વિષ્ણુ ટોકીઝની ગલીમાં છોકરી ફળિયા જતા રોડ ઉપર પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. 5 ડિસેમ્બરના રોજ નોંધાયેલી ફરિયાદની આજરોજ 6 ડિસેમ્બર શુક્રવારના રોજ મળતી માહિતી મુજબ, તારીખ 4 ડિસેમ્બર 2024ના રોજ કુંડા ગામ વચલું ફળિયા ખાતે રહેતા અમુલભાઈ રડકાભાઈ ચાવરા, જેઓ પોતાની પત્ની સાથે ખરીદી કરવા માટે પોતાની મોટરસાયકલ નંબર GJ 15 BH 8502 લઈને ધરમપુરના વિષ્ણુ ટોકીઝની ગલીમાં ઠંડા પીણાના ગોડાઉન સામે છોકરી ફળિયા જતા રોડ ઉપર મોટરસાયકલ પાર્ક કરી તેઓ બજારમાં ખરીદી કરવા ગયા હતા. તમામ ખરીદી પતાવી પરત આવી જોતા મોટરસાયકલ નજરે ન પડતા આસપાસ તપાસ કરતા પણ મળી આવી ન હતી, જેને લઈ ધરમપુર પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમ વિરુદ્ધ 20,000 કિંમતની મોટરસાયકલ ચોરીની ફરિયાદ નોંધાવી છે.